Hello hello hello, તો કેમ છો તમે બધા? મજામાં છો ને ભાઈ? હા, ઠંડી બંડી પડે છે? ઠંડી તો યાર જબરજસ્ત પડે છે, બોલો. બૂમ પડાવી દીધી છે ઠંડીએ તો, રાડ પડાવી દીધી છે, એવી ઠંડી પડે છે. ધક ધક આમ રાત્રે આઠ સાડા આઠ પછી તો બહાર નીકળવું ને તો થર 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 થવા લાગે. અમારે તો એટલી ઠંડી પડે. તમારે પડતી હોય ના પડતી હોય ખબર નથી, પણ અહીંયા પડે છે એટલે તમને કહું છું. તો ઠંડી પડે છે તો સાચવજો, ટોપી પહેરજો, સ્વેટર પહેરજો. પછી નાકમાંથી બધી નદીઓ આવે એ મજા ના આવે. એટલા માટે કહું છું કે હું કહેવાય, ટોપી પહેરજો, સ્વેટર પહેરજો, બધું પહેરજો યાર. કહેવાનું વાત એમ છે, તબિયત સાચવજો. હવે વાત કરું તો આપણે ગામડું હોય ને ગામડું, તો ગામડાની અંદર બપોરના અઢી વાગે ને અઢી એટલે શું, ડોશીઓનું મંડળ નીકળે. કયું મંડળ? ભજન મંડળ. બપોરના અઢી વાગે ને એટલે ડોશીઓ ચાલુ થઈ જાય, એ ચંપાબેન ચાલો ભજનમાં મોડું થઈ ગયું, ચલો ચલો ભજનમાં ચાલો. હા, અઢી વાગે ભજન નીકળે, ભજનનું મંડળ નીકળે ભજન કરવા માટે ગામના મંદિરમાં. આ કંકુ ડોશી તો કે રોજે રોજ મોડું કરે છે, કે રોજ કંકુ ડોશીની રાળ હોય છે, મોડી જ આવે છે કે. હા, આવી બધી વાતો થતી હોય ભજન મંડળની, આવી બધી વાતો હોય. અને આવી બધી શું ડોશીઓ આવી રીતે મજા કરતી કરતી બૂમા પાડતી પાડતી ભજનમાં જતી હોય, બરાબર. પણ આ ડોશીઓ ભજન કરે એનો આપણને કંઈ વાંધો નથી, કારણ કે ભજન કરે, ભગવાનનું નામ લે, એમાં શું કામ આપણે વાંધો ઉઠાવવો પડે? ભગવાનનું નામ તો લેવો જ જોઈએ અને તે સારી બાબત છે. હું તો કહું છું, જે ડોશીઓ ભજન ના કરતી હોય, ભજનમાં ના જતી હોય, એ જાઓ. ભજનમાં જવું એ એક સારી બાબત છે, ભગવાનનું નામ લેવું એક સારી વાત છે. આ તો મેં અમુક ડોશીઓ જોઈ છે, ઘરે બેઠી બેઠી બસ આખો દાડો મૂઢા ચડી ગયેલા હોય એમના. આપણે પૂછીએ ને કેમ બા મજામાં? હા, મજામાં ના પૂછાય એમને, એવી ડોશીઓ. પણ વાત ચાલતી હતી ભજનની, તો ભજન મંડળમાં જવું એ સારી બાબત છે. બપોર થાય ને બરાબર બપોર થાય એટલે ડોશીઓનું મંડળ નીકળે અઢી વાગે ભજન કરવા માટે. પણ ભજનમાં તમે જાઓ, મારે બધી ડોશીમાં એમ કહેવાનું, ભજનમાં તમે જાઓ બધું બરાબર છે, પણ અઢી વાગે તમે ભજનમાં નીકળો અને ઘેરથી ભાભો બૂમો પાડતા હોય કે રોટલો આપજે, આવું કે જમવાનું આપીને જજે, રોટલો આપીને જજે, અને તમે રોટલો આપીને જાઓ નહીં, ડોશી એવું કરે. તમે જુઓ તો ડોહો બિચારો ઘેર ભૂસ્યો હોય ને મંડળમાં જઈને ચાલુ કરે, કાનાને માખણ ભાવે અરે કાનાને મિશ્રી ભાવે રે.
ઘરે પેલા ડોહાએ એમ કીધું હોય ને, ખાલી ઘરે પેલા ડોહાએ એમ કીધું હોય ને કે ડોશી મન છે ને રોટલો ને શાક કાઢી આપતી જાય, જાતે ખાઈ લો જાતે. હા હા, હવે નાના નથી કઈ જાતે, અલ્યા નાનો નહીં ગયડો છે. ઘરે ડોહાને આવું કે ઘરે ડોહાને હરખું જમવાનું ના દેતી હોય અને ભજન મંડળમાં જઈને ભજન ગાય, કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે. તો મારું એમને કહેવું એમ છે કે પેલા તમારો ઘરનો કાનુડો રહ્યો ને એને મોખણને મિશ્રી ના ખવડાવો તો કોઈ વાંધો નહીં. તમે તાર મંદિરમાં જઈને કાનુડાને માખણને મિશ્રી ખવડાવો, પણ પેલા ઘરના કાનુડાને આપણને મરચું રોટલો તો હરખો આપીને જાઓ. ડોસીઓ પાણીનું પાલું હરખું ડોહાન ઘરે પાતી ના હોય મંદિરમાં જઈને કે કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે. કાનો એમ કહે છે કે માજી તમે ઘેર કરો પેલા. આખો દિવસ મોઢું ચડી ગયેલું હોય, કોઈના હાથી બનતી ના હોય, બરાબર. અને ડોશીઓ મંદિરમાં જઈને ભજન કરે, કાના મેં તેરી દીવાની, કાના મેં તેરી દીવાની, કોનો કહેશે માજી રવા દો તમે, તમે રવા દો માસી કે. એટલે ભક્તિ કરો, ભજન કરો, પણ એની પણ એક મજા આવી જોઈએ અને એની મજા એ આપણને માણતા આવડવી જોઈએ. ઘરનું બધું કુંડાળું હોય, ઘરમાં બધું પેલું હોય અને આપણે જઈને ભજન કરીએ ને માળા કરીએ ને ખોટું પડે બધું. મેં ના કહ્યું અઢી વાગે બૂમો પાડવાની ચાલુ થઈ જાય કે ચલો ભજનમાં ચલો, ચલો ભજનમાં ચલો. ઘેર ડોહાન હરખું ખાવાનું એ ના આલ્યું એને બૂમો પાડવાની ચાલુ થઈ જાય, એ ભજનમાં હાલજો કંકુ ડોશી ભજનમાં. અને પાછી વાતો થાય અંદર અંદર હો, અંદર અંદર વાતો થાય. હા, તમે તમારા ઓલા ખાવા આલીને આવી હતી? પેલો કે ના, હું તો મારા ડોહાને ખાવા મેં નહીં દીધું કે આપણે ભજનમાં હેડો. તો પછી એ ભજન શું કામના મને કયો તો? એ ભજન કોઈ કામના ખરા? ભજન એવા કોઈ કામના નથી. તમારા ઘરનું વ્યક્તિ શું કહેવાય, તમારો ડોહો બિચારો રાજી હશે, તમારી ડોશી ડોશી ડોહા માટે ડોશી, ડોશી માટે ડોહા, બંને વ્યક્તિ એકબીજા માટે રાજી હશે તો ભગવાને રાજી થઈ જ જશે, ઓટોમેટિક થઈ જશે, થઈ જશે ને થઈ જશે. હમણાં એક વેપારીને એક જોરદાર કિસ્સો કહું. એક બેન હતા, તો એ સોનીને ત્યાં ગયા ઘરેણાં લેવા માટે. ઘરે એમના ઘરવાળાને ઝઘડો કર્યો, બોલો, સોનું લેવા માટે ઘરે એમના ઘરવાળાને ઝઘડો કર્યો. ઘરવાળાને બિચારાને કંઈ સેટિંગ હશે નહીં, એટલે ઘરવાળાએ એમ કહ્યું કે વાલી આપણે પછી લઈશું તો નહીં ચાલે. એટલે વાલી કે મારે બધું પછી જ લેવાનું, મારે બધું પછી લેવાનું, મારે અત્યારે કે લેવાનું જ નહીં.
સાડી લેવી હોય તો કે પછી લેવાની, ચંપલ લેવા હોય તો કે પછી લેવાના, કરિયાણું લેવાનું હોય છે એટલે કે બેબી હાલ લઈ લે, ઘરવાળી હાલ લઈ લે, મારી વાલી હાલ લઈ લે. પેલો કે કરિયાણું તો જોવાનું તો કે તો હું પેટમાં ભરવાનું હોય એટલે પછી કે હા તો એ પેટમાં ભરવાનું પણ હોય છે ને, તો પણ અમારે સોનું એ પહેરવાનું હોય કંઈ, એટલે તમે મને આવી કંઈ બોલ બોલ કરશો નહીં, મને લેવા દો. એમ કરીને લીધું તો ખરા. હા, એટલે સોનામાં બધું કંઈ મોટું નહોતું લેવાનું, ખાલી એક વીંટી લેવાની હતી. પણ અત્યારે તો સોનાના ભાવ એટલા છે, એટલા ભાવ છે, એટલે વીંટી એક લેવી એટલે બહુ મોટી વાત છે એમ. કારણ કે મોંઘવારી જે પ્રમાણે છે, અત્યારે તમે સોનીના ત્યાં જાઓ તો વધારે પણ વીંટી એ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ હજારની જેવી તમે વીંટી કરાવો એવી થાય. હવે એવું છે જ નહીં કે ચાર ચારના પાંચ પાંચ હજારમાં, આઠ આઠના દસ દસ હજારમાં વીંટીઓ મળે ના. અત્યારે વીંટીઓ તમે જો પંદર વીસ હજારથી સારી લેવા જાઓ તો વીસ એક હજારથી પંદર હજારથી ચાલુ થાય. તે એક બેન સોનીની દુકાન ગયા, સોનીની દુકાન ગયા, બેન તો ખુશમાં હોય ને, જઈને સોનીની દુકાનમાં જઈને ચાલુ થયા. અરે અરે ચીમનભાઈ વેંટે બતાવો મને વેંટે. ચીમનભાઈ કે બેન આજ હરખમાં જ છે કે હમણાં લઈ જ લેવા દે લપેટામાં. તે ચીમનભાઈએ તો બધી વીંટીઓ બતાવી દીધી. અને તમે જોજો સોનીના ત્યાં તમે જાઓ ને એટલે તમને વખાણ જ કરાય. તમે પેલા પેલી વીંટી પહેરી કે જોરદાર લાગે, બીજી પહેરી કે જોરદાર લાગે, આમ આમ જોરદાર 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 કરીને મોંઘામાં મોંઘી વીંટી બેનને પહેરાઈ. એટલે બહુ મોંઘી નથી, ખાલી પચીસ હજાર વાળી જ હતી. તો પછી પહેરાઈ. એટલે બેનને ભાવ સાંભળ્યો નહોતો, એટલે બેન કે પેલા ઘરવાળાને પૂછ્યું મસ્ત લાગે છે મને? પેલો ઘરવાળો કે હવ સારી લાગે કે. પેલો સોની તો શું કામ ના પડે, એ કે સારી લાગે. એટલે પેલા બેને પૂછ્યું હા ચીમનભાઈ અમને છે ને આ વીંટી ગમે છે, હવે આનો ભાવ શું છે? એટલે પેલો કે પચીસ હજાર રૂપિયા. એટલે બેન કે બાપ રે બાપ. બેને સીધા એમ જ કીધું બાપ રે બાપ. તે બાજુમાં એક બીજી મોટી વીંટી પડી હતી. બેન કે આનો ભાવ શું છે? એટલે પેલો સોની ભાઈ કે એનું ડબલ વખત બાપ રે બાપ, પચાસ હજાર. પચીસ હજારમાં એક વખત તમને બાપ રે બાપ નીકળી ગયો ને તો એના કરતા મોંઘી છે પચાસ હજાર વાળી, એટલે બે વખત બાપ રે બાપ. ખરા બપોરે ભાઈ ઓફિસમાં હતા, બરોબર, અને ઘરવાળીને ફોન કર્યો. સાહેબ બિચારો માણસ સખત કામમાં હોય અને ઘરવાળીનો ફોન આવે અને ના ઉપાડવો ને તો સાહેબ એને ઉપાડવો તો પડે જ. કોઈ પણ વ્યક્તિ ઓફિસની અંદર હોય અને ખરી બપોર હોય, ભરા કામમાં હોય, બહુ કામમાં હોય અને એની ઘરવાળીનો ફોન આવે તો એને ના ઉપાડવો હોય તો પણ એને ઉપાડવો પડે, કારણ કે રાત્રે ઘરે જઈને રોટલી ખાવાની કે ના ખાવાની.
ઉપાડવો જ પડે. તે અમારે એક ભાઈ છે, એમના ખરા બપોરે એમની ઘરવાળીનો ફોન આવ્યો. તમે જુઓ તો ભાઈને ખબર હતી ખારા કોક વાવાઝોડું આવશે એમ. ભાઈ કામમાં હતો તો એને ફોન તો ઉપાડ્યો અને પેલી ફોન કર્યો, હેલો. પેલો કે બોલ, શું કરો છો તમે? કે ભજન કરો છો. હા હા. અરે એમાં આટલા ગુસ્સે કેમ થઈ જાઓ છો? મન તમારી ચિંતા હતી એટલે કે તમને ફોન કર્યો, પણ તમે તો એ ચિંતાના લાયક જ છો નહીં. પેલો કે ઓહો, તને અને મારી ચિંતા હતી? એવી શું ચિંતા હતી મન કહો. ના હવે માર નથી કહેવી, જા. પેલો કે કે ને શું ચિંતા હતી મારી એમ તો કે. ના મન તમે નથી કહેવું, તમને હું ચિંતા ખોટી કરી, તમે મને હવે ચિંતાના લાયક લાગતા નથી. આવું આવું ચિંતા ચિંતા કરીને પેલી અડધો કલાક ફોનમાં કાઢી દીધો. પેલો મનાઈ જાય, અરે બોલ ને. પેલી કે ના મારે હવે નથી બોલવું, મારે હવે નથી બોલવું. અને સાહેબ ફોન કોનો હતો? ઘરવાળીનો. મૂકી દેવાય એમને? ના મૂકી દેવાય, નહીં તો રાત્રે એના કરતાં ડબલ ઝઘડો થાય ઘરે જઈને. એટલે પેલા ભાઈ બીકમાં બીકમાં ફોન પણ મૂકી શકતા હતા નહીં. તો એ પછી પેલી આખરે બોલી, પેલો કે બોલી જાન વાલી, મારે બહુ કામ છે. એટલે પેલીને વળી થોડી દયા આવી. એટલે પેલીએ કીધું કે હું તમને એમ કહેતી હતી કે આજે છે ને રાત્રે તમે આવશો ને એટલે તમારા માટે છે ને જમવામાં હું બે બે ઓપ્શન રાખીશ, બે બે ઓપ્શન. પેલો કે તે આટલું કહેવા માટે જ ફોન કર્યો હતો? પેલી કે હા મેં આટલું કહેવા માટે જ ફોન કર્યો હતો. પેલો કે સારું વાંધો નહીં, ફોન મૂક. તે ફોન મૂક્યો. રાત્રે ભાઈ ઘરે ગયા. એટલે ભાઈ ઘરે ગયા ને એટલે થોડા ખુશમાં ગયા, કારણ કે પેલી કહ્યું નહોતું ફોનમાં કે રાત્રે તમને જમવામાં બે બે ઓપ્શન મળશે. પેલા ભાઈ તો ખુશ ખુશ હતા કે આજ તો હારા મજા આવી ગઈ એમ. ભાઈ તો ઘરે ગયા, ઘરવાળી આવી કે જમવાનું લાવું? પેલા કે હા લાવો, જમવાનું લાવી. જમવાનું લાવીને મૂક્યું ને તો હતું દૂધીનું શાક. એટલે પેલો કે તું તો મને એમ કહેતી હતી કે તમારે જમવાના બે બે ઓપ્શન હશે, આ તો શું દૂધીનું શાક લાવીને, મને તો ભાવતું નહીં આ દૂધીનું શાક, મારે તો બે ઓપ્શન હતા ને બીજો ઓપ્શન કયો છે? પેલી કે બીજો ઓપ્શન એ છે કે પહેલાં તો પહેલો ઓપ્શન એ કે દૂધીનું શાક ખાઈ લો, અને બીજો ઓપ્શન એ છે ના ખાવું હોય તો રાવા દો, બાકી હું તમારા માટે કંઈ બનાવવા બેસવાની નથી, આ તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં, ખાવું હોય તો ખાવ, નકર રવા દો. દૂધી નથી ભાવતી, નામ નથી ભાવતી, શું ભાવે છે શું તમને? તમારી મમ્મીએ ખાટા શું શીખવાડ્યા છે? એમ કરીને ઝઘડો ચાલુ કર્યો. પેલો ભાઈ કે કાઠું છે હારાનો, કે બહુ કાઠું છે.
શિયાળો ચાલે, બરાબર? શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે, તો શિયાળામાં અમુક લોકો તો કહી દઉં તમને, કહી દઉં, પણ તમે કહેતા નહીં યાર કે તમે આવું કીધું. હા હા તો શું, તમે ને હું બધા ઘરના છીએ, આપણો ઘરનો પ્રોગ્રામ છે, ઘરનો વિડીયો છે, ઘરનો કાર્યક્રમ છે, બધું ઘરનું ઘરનું છે, એટલે કહી દઉં છું, બરાબર? જય બજરંગ બલી. હા, તો વાત એમ છે કે હા, આપણે નથી હોતું યાર, તે શિયાળો ચાલી રહ્યો, બરાબર? શિયાળામાં સૌથી મુશ્કેલમાં મુશ્કેલ કામ હોય તો કયું? શિયાળાનું સૌથી મુશ્કેલમાં મુશ્કેલ કામ હોય તો એ છે નાવા જવું. એટલે અત્યારે લોકો શું કરે તમને ખબર? અમુક લોકો તો શિયાળામાં નાતાય નહીં હોતા યાર. હા યાર, અમારી સોસાયટીમાં તો કાકા છે, તમે જો તો સવારે નાહવાનું જ નહીં. હું ધીમે ધીમે કેમ બોલું ખબર? કારણ કે આ ઘરમાં શૂટ થઈ રહ્યો છે, એમના ઘર સુધી સંભળાય તો પછી દંડો લઈને આવો. હા હા, સ્ટુડિયો મારો આ ઘરમાં છે, બરોબર? હવે હું અહીંથી જોર જોરથી બોલું, બરાબર, અને ત્યાં સંભળાય એમના ઘરે, અને ત્યાંથી દંડો લઈને આવે તો પછી મારા યાર રહેવાનું નહીં સોસાયટીમાં. હા, તો શિયાળામાં હું અમુક લોકો નહાતાય ના હોય, ખાલી હાથ પગ ધોઈ દે કાં તો મોઢું ધોઈ દે, અને એવું એકાદ દિવસ કરો તો ઠીક છે, ચલો ભાઈ મોડું થઈ ગયું કામ તો ઠીક છે. પણ અમુક લોકો તો મેં એવા જોયા છે સાહેબ, અઠવાડિયા અઠવાડિયા સુધી મારા બેટા નાતા ના હોય. સવારે આવશે, મસ્ત હાથ પગ ધોઈ દેશે, ગરમ પાણી ગરમ પાણીઓ પાછા, પછી વેસલીન લગાવી દેશે, પાવડર લગાવી દેશે. આપણના મનમાં તો ભાઈ નાઈને ધોઈને તૈયાર થઈને આવ્યો હોય, પણ એ ભાઈ પછી હોજ પડતા પડતા આપણા જોડે આવે એટલે આપણને થોડો અનુભવ થાય. આપણે કે સાલા આવી વાસ ક્યાંથી આવે, પણ હવે શું કહેવું. પણ શિયાળાની એક તકલીફ છે. શિયાળામાં તમે જોજો, માણસ ગમે તેટલું નાહીને આવ્યો છે સાહેબ, માણસ ગમે તેટલું નાહીને આવ્યો છે એ તોય આપણને નાહ્યા વગરનું જ લાગશે. આપણે નાહીને બહાર આવ્યો હોઈએ ને તોય નાહીને કપડાં પહેરીને બહાર આવીએ તો લોકો એમ કહેશે હવે નાહી લો નાહી લો, અલ્યા કેટલી વખત નાય પણ. ના, શિયાળો છે ભાઈ, મજાનો છે. પણ તમને અમારો વિડીયો ગમે છે એવું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા જ વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.